મારું નામ અશોકભાઈ gadhvi છે. હમણાં 2 દિવસ પહેલાં બનેલી ઘટના, ચારણોના આઈ વિશે અપમાનજનક શબ્દો એક વ્યક્તિ બોલ્યા છે તળાજામાં એક સમૂહલગ્નની અંદર. વ્યક્તિનું નામ પણ હું લેવા નથી ઈચ્છતો, એટલે હું તમને નામ નથી કહેતો, કારણ કે આવા વ્યક્તિઓનું નામ લે ને, જો ચારણો એમના નામ પણ લે ને તો એ પાવન થઈ જાય એવી માં સરસ્વતીની અમારા ઉપર કૃપા છે. એવા અમારા માતાજી કે એમના વિશે અપમાનજનક શબ્દો બોલ્યા છે અને એના કારણે એમ કહેવાય ને કે બે જ્ઞાતિઓ વચ્ચે વૈમનસ્ય થાય એવી સ્થિતિ એણે ઊભી કરી દીધી છે. પરંતુ અમારી લડાઈ કોઈ જ્ઞાતિ સાથેની નથી, અમારી લડાઈ છે એ વ્યક્તિ સાથેની છે. એ વ્યક્તિએ બોલેલા શબ્દોને કારણે આખા સમાજમાં રોષ છે. સાથે સાથે ચારણોના જે માતાજી છે એ 18 વર્ણના છે ને કુળદેવીઓ છે. તમે કોઈ પણ વ્યક્તિને પૂછશો તો એના કુળદેવી અંતે ચારણના દેવી હશે. આવા માતાજીઓ વિશે અપમાનજનક શબ્દો બોલવા અને અણછાજતું બોલવું એ ખૂબ જ એમ કહેવાય કે ખરાબ કહેવાય. અને આવા સમયે અમે અત્યારે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા જઈ રહ્યા છીએ, સાથે પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરવા જઈ અને સાથે સાથે સાયબર ક્રાઇમની અંદર અમે ફરિયાદ નોંધાવવાના છીએ. કારણ ગુજરાતભરના અલગ અલગ ગામોથી કાલે લગભગ 20 જેટલી ફરિયાદો નોંધાઈ ગઈ છે. સાથે સાથે આજ પણ અલગ અલગ તળાજાથી માંડી અને અલગ અલગ ગામોમાં આજે નોંધાઈ છે. ગુજરાત અને રાજસ્થાનમાં ચારણ સમાજમાં ખૂબ રોષ છે. સાથે સાથે ચારણની આયુઓને માનવાવાળા 18 વર્ણમાં પણ ખૂબ રોષ છે. ત્યારે અમારી માંગણી છે કે આ વ્યક્તિની સામે કાયદેસરની કાર્યવાહી થાય, પગલાં લેવામાં આવે અને ટૂંક સમયમાં આ પગલાં લેવામાં આવે, નહીં તો ચારણ સમાજ એના રોષનું એમ કહેવાય ને કે તાંડવ છે એ લોકોને દેખાડશે. આ ખાલી ચીમકી ન સમજતા, કારણ કે એમ કહેવાય ને કે અમારે ત્યાં તો છે જ કે કમતિયા કોઈ નજરું કરે તો એના ભાંગીને કર ભૂકા, બાકર ના તું ભૂકા, જમી ગઈ જીવણી. આ સ્વરૂપે અમારી આયુ ઉતરે એ પહેલાં આનું સમાધાન આવે અને એમને અપમાનજનક ટિપ્પણી કરનારને સામે પગલાં લેવામાં આવે, આવી અમારી માંગણી છે.